લાંચ, રિશ્વત, કટકી અને કૌભાંડ આ બધા જ એકબીજાના પર્યાય છે. વિકાસના કામ હોય કે પછી સરકારી કામ હોય તો કટકી આપો અને કામ કરાવો. ના ના, આ અમે નથી કહી રહ્યા, આ કહી રહ્યા છે ભાજપના જ પૂર્વ નગરસેવક. Bhavnagar શહેરના પૂર્વ નગરસેવક મહેશ અડવાણીએ પોતાની વેદના વ્યક્ત કરતો એક ઓડિયો ક્લિપ વાયરલ કર્યો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે આ કટકીના કૌભાંડના વાદળથી પોતે પણ ઘેરાયા હતા. વર્ષ 2015 સુધી તેઓ નગરસેવક વર્ષ 2015માં હતા અને તે સમયે તેમણે વાત કરી હતી કે તેમના ઘર પાસે વરસાદી પાણીનો ભરાવો થતો હતો, જેના કારણે તેમણે પોતાના જ પક્ષના સ્થાનિક કોર્પોરેટરને બ્લોક નાખવા માટે અરજી કરી હતી, પણ વર્ષોથી કરેલ રજૂઆતને કોર્પોરેટરે ધ્યાનમાં ન લીધી. મહેશ અડવાણી તેનું કારણ પણ જણાવે છે કે તેમણે કહ્યું છે કે હું નગરસેવક હોવાથી મારી પાસેથી 20% કટકી ન લઈ શકે માટે કામ કરવામાં આવ્યું ન હતું. આમ વર્ષ 2015થી 2023 સુધી અનેક રજૂઆતો કરી પણ કામ ન થયું. કોર્પોરેટરની કટકી પ્રથાને લઈને મહેશ અડવાણીની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે, જેને સાંભળીને સવાલ એ થાય છે કે જો ખુદ નેતા જ કટકી પ્રથાનો ભોગ બન્યા હોય તો સામાન્ય જનતાનું તો શું થાય?
નમસ્કાર મિત્રો, હું છું મહેશ અડવાણી, ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ નગરસેવક. મારા ઘર પાસે ભયંકર પાણી, ખટારા, બસ, હાઈવે ઉપર મારું ઘર છે, એટલે જ્યારે વરસાદ આવે ત્યારે મારા ઘર સુધી અંદર સુધી પાણી આવી જાય. જે તે વખતે મેં ત્યાંના મારા ભાજપના જ સ્થાનિક કોર્પોરેટરને અનેક વખત વાત કરી કે ભાઈ, અહીંયા બ્લોક નખાવી દો તમારી ગ્રાન્ટમાંથી, કે મારી પાસેથી 20% કટકી લઈ ન શકે, એટલે કોઈએ મારા કામ કર્યા નહીં. આ 10થી 15 ને અત્યારે 21, 22, 23 સુધી રોજ કોર્પોરેટરનું હું વાત કરતો હતો, પણ એ કાંઈ પરિણામ આવ્યું નહીં. એટલે આ વખતે મેં અમારા સ્થાનિક નગરસેવક બેન હીરાબેનને મેં વિનંતી કરી અને એમણે કોઈ પણ જાતના ઢીલે કર્યા વગર તરત જ આ કામ કરી દીધું, જે બદલ હું હીરાબેનનો ખૂબ ખૂબ આભાર માનીશ જિંદગીભર.
કોંગ્રેસના નેતા જયદીપસિંહ ગોહિલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયદીપસિંહજી, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. હવે સવાલ અહીંયા એ થાય કે પૂર્વ નગરસેવકને જ કટકી પ્રથાનો તેઓ ભોગ બનેલા છે, જે પોતાની વેદના ઠાલવી રહ્યા છે, તો સામાન્ય જનતાનું તો શું થતું હશે?
જી જી ચોક્કસ Bhavnagar મહાનગરપાલિકાના આ સત્તાધીશો એમના નગરસેવકનું પણ કામ નથી કરતા અને ભ્રષ્ટાચારે માજા મેકી છે. ત્યારે નગરસેવક ખુદ કહેતા હોય કે ભાઈ અમારી પાસે પણ 20% માંગ્યા હતા, તો આમ જનતાનું શું?
ખરેખર આ ભાઈ મહેશભાઈ અડવાણી છે એ આરએસએસ સાથે જોડાયેલા છે, ખોટું કોઈ દી ન બોલે. આરએસએસ પાયાનો કાર્યકર જો કંટાળીને એમ કહેતો હોય કે Bhavnagar ની અંદર ભ્રષ્ટાચાર કરે છે અને ભ્રષ્ટાચાર થાય છે, ત્યારે કોંગ્રેસ તરીકે અમે કહેતા ને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સત્તાધીશો એમ કહેતા કે કોંગ્રેસ પાસે કઈ મુદ્દો નથી ને એટલા માટે આ અમને બદનામ કરે છે. પણ આવા અનેક કેસો છે. હું કાલની તારીખની વાત કરું છું બેન, કે સામાન્ય જે કઈ કોન્ટ્રાક્ટરો હોય એ જ્યાં કામ કરતા હોય ને એના 5 વર્ષનું સર્વે વખતે ભાઈ તે અહીંથી 50 લાખનું કામ કર્યું છે, તારે 5 લાખનો ચેક આપવો પડશે, 1% 1.5% લેખે. અત્યારે કોન્ટ્રાક્ટરને એટલા જ હેરાન પરેશાન કરે છે અને ભ્રષ્ટાચાર એ મોટું મોટું બોરિંગ હોય ને તો અહીંયા Bhavnagar માં આ છેલ્લા 2.5 વર્ષથી ફૂલું ફાયલું છે.
જયદીપસિંહજી, આ ભ્રષ્ટાચાર અંગે અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી હશે કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ, નેતાઓ દ્વારા, સામાન્ય લોકોએ પણ કહ્યું હશે, તો એની સામે એક્શન શું લેવાતા જ નથી?
અમે જ્યારે આંદોલન કરીએ, અમે સામાન્ય સભામાં પ્રૂવ કરેલું છે કે ભાઈ એક ફેરી એક અધિકારીએ એમ કહ્યું કે ભાઈ આ કામ છે એ ખરાબ છે. એક જ કલાકમાં સામાન્ય સભા પહેલા એ લોકોને સંકલન મળે અને અહીંયા 25% પેનલ્ટી લઈ અને ફોરડીમાં ગોળ ભાંગી નાખ્યો. અને ખરેખર ક્યારેક અધિકારીને સાચું કામ કરવું હોય ને ત્યારે આ સત્તાધીશો કામ નથી કરવા દેતા. Bhavnagar ની અંદર અત્યારે ભ્રષ્ટાચારે માંજા મૂકી છે. દરેક કોન્ટ્રાક્ટર પાસેથી 1% ને 2% ફરજિયાત લેવામાં આવે છે અને 5 વર્ષ પહેલા કરેલા કામ હોય ને મેડમ, એમનો હિસાબે અત્યારે કરીને એમ કહેશ કે ભાઈ તારે 5,000 5 લાખ દેવા પડશે. આવી રીતે Bhavnagar નો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એને જ કારણે Bhavnagar માં નબળા કામ થાય છે અને ખાડામાં રોડ કે રોડમાં ખાડા એ આજની તારીખે આપ જોઈ શકો છો.
આભાર જયદીપસિંહજી અમારી સાથે જોડાવા બદલ. ત્યારે કોંગ્રેસના નેતા પણ કહી રહ્યા છે કે Bhavnagar માં ભ્રષ્ટાચાર એટલો છે, સામાન્ય લોકોની પણ ફરિયાદ આવે છે અને હવે તો પૂર્વ નગરસેવક પણ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે, પોતાની વેદના ઠાલવી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો જે ભ્રષ્ટાચાર કરે છે એમની સાથે જે સાંઠગાંઠ થાય છે અધિકારીઓની, અને સામાન્ય સભામાં પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ રજૂઆતોને લઈને આંખ આડા કાન કરવામાં આવે છે. ત્યારે સળગતા સવાલ છે કે ખુદ નગરસેવક ભોગ બન્યા છે ભ્રષ્ટાચારનો, તો સામાન્ય જનતાનું તો શું થતું હશે? સરકારી કે વિકાસ કાર્યોમાં કેટલા સમય સુધી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? કટકી ન આપો તો તમારા કામ નથી થતા. નગરસેવક હોવા છતાં એમનું કામ નથી થયું, કારણ કે એમની પાસેથી તો કટકી ન લેવાય, એટલે એમનું કામ પડતું મૂકી દીધું હતું, એમનું કામ કરવામાં નથી આવ્યું. અને જો તમે કટકી આપો છો તો જ તમારા કામ થાય. શું આ પ્રથા Bhavnagar માં જોવા મળી રહી છે? અને કોંગ્રેસના નેતાએ પણ જે સમગ્ર વિગતો જણાવી છે, જે લોકોની તકલીફો છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. ખિસ્સા ભરતા નેતાઓને પગાર નથી મળતો, એટલો પગાર એમને પૂરતો નથી કે એમને સાઈડમાં થોડી મલાઈ જોઈએ છે તો જ એમનું પેટ ભરાય. કામ કરાવવા માટે કટકી આપવી હવે શું ફરજિયાત બની ગઈ છે? તો જ તમારું કામ થશે, તો જ તમને તમારી એ સુવિધા મળશે જે તમે એના માટે તમે લાયકાત, એ સુવિધા તમને મળવી જોઈએ, પરંતુ તમે કટકી ન આપો તો તમને સુવિધા પણ નથી મળતી.
ત્યારે સમગ્ર મામલે મેયર ભરત બારડે બોલવાનું ટાળ્યું છે. મેયરને સવાલ પૂછવામાં આવ્યો, પરંતુ એમણે આના પર મૌન સેવ્યું છે. સમગ્ર મામલે મેયર ભરત બારડે સ્પષ્ટ બોલવાનું ટાળ્યું છે. એમણે કંઈ જ નથી તેઓ બોલ્યા, મૌન સેવી દીધું છે. એટલે આ વધુ એક પુરાવો છે ને, ન બોલો એટલે તમે વાંકમાં. આ પુરાવો છે કે ભ્રષ્ટાચાર થતો હશે Bhavnagar માં, એના કારણે લોકો હેરાન થાય છે. Bhavnagar ના મેયર ભૂલ્યા પોતાની જવાબદારી. એક તરફ કોંગ્રેસના નેતા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે સામાન્ય સભામાં તેઓ પોતાની રજૂઆતો મૂકે છે અને ધ્યાને નથી લેવાતી, અને હવે મેયર પણ બોલવાનું ટાળી રહ્યા છે.